નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબે સ્કૂલ માંજલપુર ખાતે આજરોજ કેજી વિભાગના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે જન્માષ્ટમી પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકા અને તેમના વાલીઓએ ઉત્સાહભેર વિવિધ ડાન્સની પ્રસ્તુતિ સાથે શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓનું પ્રદર્શન કર્યું.
કે જે શું કહેશો?
આજે અંબે સ્કૂલ માંજલપુર કેજી સેક્શન દ્વારા જન્માષ્ટમી
સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડિફરન્ટ ડિફરન્ટ ડાન્સીસ પેરેન્ટ્સ અને કિડ્સે પરફોર્મ કર્યા. એમાં અમારી થીમ હતી કૃષ્ણ મનોનીત, એટલે કૃષ્ણને ગમતી પ્રિય વસ્તુ, જેવું કે મોરપંખ, ફ્લૂટ, માખણ, એમને ગમતું વસ્તુ હતી. અલગ અલગ ડિફરન્ટ ડાન્સીસ પરફોર્મ કર્યા અને ઉત્સાહપૂર્વક પેરેન્ટ્સ અને છોકરાઓએ ભાગ લીધો. આ જન્માષ્ટમીની ઉજવણી કરી. સપના ચૌહાણ, હેડમિસ્ટ્રેસ, કેજી સેક્શન.